વાલ્મીકી સમાજ દ્વારા અનામતની માંગ સાથે રેલી યોજી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. સુપ્રીમ કોર્ટ દ્વારા વાલ્મીકી સમાજનો પછાત વર્ગમાં સમાવેશ કરવાના અપાયેલ ચુકાદાનું તાત્કાલિક પાલન કરવામાં આવે તેવી માંગ સાથે વાલ્મીકી સમાજ દ્વારા રેલી યોજી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. રજૂઆત વેળા વાલ્મીકી સમાજના આગેવાનો, જ્ઞાતિજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
એટલે ભાઈ વિયાવો ને, અમારે જવાનું હોય.
વાલ્મીકી સમાજને જે અનામતમાં કોટા પાડવામાં આવ્યા છે, સુપ્રીમ કોર્ટનું જે લેટેસ્ટ જજમેન્ટ છે 1/8/2024માં, એમાં કાયદેસર લખવામાં આવ્યું છે કે અનુસૂચિત જાતિ સમુદાયમાં જે પછાત વર્ગ છે, જે વંચિત વર્ગ છે, એને તમે અનામત આપો. પરંતુ આજ દિન સુધી રાજ્ય સરકારે આનું અમલીકરણ કર્યું નથી, જેના ભાગરૂપે આજે અમે કલેક્ટરના મારફતે મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે.